કેસર ફાર્મ, જેનું કામ ધમધોકાર અત્યારે ચાલુ છે ત્યાં. અને હવે જુઓ, કલમ પણ વવાઈ ગઈ છે કેસર કેરી. ને ગાંડી ગીર ને એવું બધું ખૂબ જ ગમે છે, એટલે આપણે અવાર આજે આપણે આપણું ગીર કેસર ફાર્મ, જેનું કામ ધમધોકાર અત્યારે ચાલુ છે, ત્યાં આપણે જવા માટે નીકળી ગયા છીએ. અને આંબાની કલમો અત્યારે વાવવાનું ચાલુ છે અને ફેન્સિંગ જે કરવાનું છે એના થાંભલાની બધું ખોડવાનું ચાલુ છે. તો એ તમને આ બ્લોગમાં બધું બતાવશું. અને પાણીનું જે મજા છે જે શેત્રુંજીના કાંઠે, એ પણ તમને ખાસ બતાવશું. તો વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી, ખૂબ મજા આવવાની છે. કારણ કે અત્યાર સુધી આપણે આટો મારતા હતા ફાર્મ ઉપર, પણ હવે તો સમજો કે ત્યાં ફૂલ ડેવલપમેન્ટ થઈ ગયું છે અને બધું કામગીરી ચાલુ છે, તો મજા આવશે અને કંઈક ને કંઈક નવીન જોવા મળશે. અને તમે પણ કોમેન્ટ્સ કરજો, કાંઈ નવીન સજેશન હોય, કાંઈ કરવા જેવું હોય ફાર્મમાં, તો તમે પણ સલાહ આપી શકો છો, તો કોમેન્ટ્સમાં જરૂર કહેજો. ચાલો, આપણે અત્યારે ડ્રાઇવિંગ કરીએ છીએ એટલે વધારે વાત નહીં કરીએ. આગળ આપણે રાજુભાઈને મળીએ અને પછી આપણા ફાર્મ ઉપરનું જે કાંઈ છે એ તમને બતાવીએ. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, Ram Ram. Welcome to my new vlog. હવે શબ્દ કોઈ મળતા નથી, કારણ કે આજે આપણે શેત્રુંજી નદીના ખૂબ વખાણ કર્યા અને આપણા ફાર્મનું કામ ચાલુ છે એવું આપણે ઘણી વખત અગાઉના વ્લોગમાં કીધું. અને આજે ફાઇનલી આપણે આટો મારવા આવ્યા ફાર્મ ઉપર. અને આ પાણી તો તમને ઘણી વાર હું બતાડી ચૂક્યો છું, ડેમ ભર્યો છે, ફૂલ પાણી છે. અને હવે જુઓ, કલમ પણ વવાઈ ગઈ છે કેસર કેરી. બસ આ કેસર કેરીની કલમો બધી નખાઈ ગઈ અને હજી કામ ચાલુ જ છે. આ તો હમણાં તહેવારોના હિસાબે થોડીક થોડીક રજા રહી છે, ફેન્સિંગનું કામ ચાલુ છે. અને આ બધી કલમ જુઓ, ખૂબ મજા આવે છે. ગીરની મોજ કોને ન ગમે, ગાંડી ગીર. અને છેક સુધી આપણી ગાડી, આપણી સોરી આપણી વાડી, આપણી ગાડી આવી જાય છે, એટલે એ પણ આપણે લઈને આવી ગયા અને રોડ ઉપર જ છે. મસ્ત લોકેશન. બસ આવી જ રોજે રોજ કાંઈક ને કાંઈક મોજે મોજ કરતા જ રહી છે. અને હજી આગળ પણ થોડું ઘણું કામકાજ ચાલુ છે, એ પણ આપણે જોવા જઈએ છીએ. અને ખાસ એક અગાઉ પણ આપણે કીધું છે કે ભાઈ કેસર હબ્બર છે, તો બસ હવે એ દિવસો નજીક છે, આપણને કેસર ખુશખબરી આપશે, તો એ પણ તમને જણાવશું. અને એક ગાય આપણે લેવી છે, એ પણ ઘણા દિવસથી આપણી ઈચ્છા છે, તો ગાય પણ સિલેક્ટ થઈ ગઈ છે. પણ હવે તકલીફ એક એવી આવી છે કે શેડની અંદર હમાય એમ નથી, કારણ કે તાજણ, કેસર, એમાં તાજણનો વછેરો સમ્રાટ, અને હવે કાંઈક નાનું બેબી આવશે, મીન્સ વછેરી કે વછેરો કેસરનું, તો બધું કેમ હમાડવું? તો જોઈએ, કદાચ તાજણ રહી આપણી કાઠિયાવાડી, કદાચ આપણે દેવી પડે, કારણ કે જગ્યાની તકલીફ છે, તો કદાચ આપણે તાજણ વેચી નાખશું. જોઈએ પછી, હવે આ ફાર્મ ઉપર રાખવાનું થાય તો નહીં વેચીએ, બાકી નહીંતર વેચી નાખશું એવી ઈચ્છા છે. સમ્રાટનું તો ઘણા બધા કહે છે કે અમને દ્યો, પણ સમ્રાટ એટલો મસ્ત છે, પંચન છે, તો સમ્રાટને દેવાનું મન નથી થતું. બાકી તો સમજો કે માગવાવાળા બે ચાર જણા છે કે ભાઈ અસલ કાઠિયાવાડી છે તો અમને દઈ દ્યો એમ. તો એ પણ અમને કાંઈક ને કાંઈક નવું નવું બતાડશું. અત્યારે ફાર્મનો પૂરેપૂરો ચક્કર મારવાના છીએ આપણે, એટલે બધાય મસ્ત મસ્ત લોકેશન આપણે જોશું. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે. ભાઈ ભાઈ વરસાદની મોજ, આમ જુઓ કાંઈ ઘટે ગાંડી. આપણી બધી કલમોને અત્યારે પાણી ધોમ મળે છે. ગાંડી ગીરમાં વરસાદ, ફૂલ મોજ. આપણને શું છે, કુદરતી આવું બધું સૌંદર્ય, પાણી ને જંગલ ને ગાંડી ગીર ને એવું બધું ખૂબ જ ગમે છે, એટલે આપણે અવારનવાર ન્યા જ આટો મારવા આવી જાય આપણી વાડીમાં. અને કોમેન્ટ્સમાં કહેજો કે હું ગુજરાતીમાં જે બોલું છું એ બરાબર બોલું છું કે હિન્દી કરવું જોઈએ, કારણ કે ઘણાનું કહેવું એવું છે કે તમારી જે સ્પીચ છે એમાં આ ચેન્જ લાવો, ઓલો ચેન્જ લાવો. તો મારે જાણવું છે કે હું જે બોલું છું દેશી સ્ટાઇલમાં એ બરાબર છે કે કાંઈ ફેરફાર કરવો જોઈએ. બાકી તો આવી બસ મજા મજા કરીએ છીએ.
હા હા, કેવી મજા આવે છે, કાંઈ ઘટે. હવે આપણે બીજા એક ફાર્મ ઉપર જઈએ, જ્યાં પણ આપણે ડેવલપમેન્ટ શરૂ કરવાનું છે, જેસીબીને બધું ચલાવવાનું છે અને કમ્પ્લીટ કરવાનું છે. તો આપણી સાથે હમણાં રમેશભાઈ જોડાય છે. રમેશભાઈ એટલે તમને ખ્યાલ હશે કે ઓલા આપણને ડુંગરે ચડાવ્યા એ રમેશભાઈ. બસ એ આવે જ છે. એ આવે એટલે આપણે એ લોકેશન ઉપર જઈએ છીએ. એ લોકેશન પણ તમને એટલી મજા આવવાની છે, કારણ કે પાછળ ડેમ છે અને રોડ ઉપર જ છે, એકદમ મસ્ત લોકેશન. અને ત્યાં પણ આપણે કંઈક ને કંઈક ડેવલપમેન્ટ કરીને નવું બનાવશું. અને ઈચ્છા એવી છે કે આપણી કેસર માટે અને જે કાંઈ ઘોડી કે ગાય કે રાખીએ બધું એની માટે થઈને સ્પેશિયલ ત્યાં રિંગ ને બધું બનાવવું છે અને ડેવલપ કરવું છે. તો એ લોકેશન ઉપર આપણે જઈએ. ચાલો અમે ડાયરેક્ટ ત્યાં આવે તમને બતાડીએ એ લોકેશન. બસ રમેશભાઈ આવે એની જ રાહ છે. બસ આવું કંઈક ને કંઈક નવીન નવીન રોજ જોતા જ રહેશું, બરાબર ને? મોજે મોજ, રોજે રોજ. ન્યૂ સ્ટાઇલમાં છે આ આઈટમ. ખીર છે ડ્રાયફ્રૂટવાળી અને પૂરી અને વ્હાઈટ સૂકી ભાજી. બસ હાલો હવે બધું જમવા માટે, મોજે મોજ, રોજે રોજ.